એટલે અમુક આગળ વિડીયો એવા વાયરલ થયા હતા કે ભાઈ બહારના બધા જોવાયા છે, કોઈ ઝાબડિયાના સી નહીં. એટલે આ બધા ઝાબડિયાના સી. હવે આ આપણે ડીજેની વાત છે, બરોબર? ગબ્બરભાઈએ ડીજે વગાડ્યું એની, એટલે એમાં આપણે ગબ્બરભાઈ આજ દિવસ સુધી કોઈ ગામમાં કોઈને નડ્યા નથી અને આપણા ગામમાં કોઈ આવી મીટિંગ પણ નથી થઈ. આપણા ગામમાં કોઈ મીટિંગ નથી થઈ અને કદાચ એની કોઈ ભૂલ થઈ હોય તો કહેવાનો મતલબ કે પહેલા ગામને સોલ્યુશન કરવું પડે.
આ ચાર પાંચ જણા જે ગોમના છે એમને ખબર છે, એમનું એક ષડયંત્ર છે મને નેચા દેખાડવાનું, મને પાડવાનું.
હા હા
બરાબર? એ હાચા હોત તો ગોમ ભેળું કરત પોતો અથવા કહેવા હોત અને ઈરા હાવ હાચા હોત તો જેને આયોજન કર્યું એ લોકો અમને બોલાવત. આ બધા અત્યારે બેઠા એ બધા કોઈને ભાઈ આ લોકોને બોલાયા કે નથી? કદાચ બોલાયા છે, કોઈ જ્યાં હોય તો આ લોકોને કોઈ પૂછ્યું નથી. ભાઈ, તમને કોઈ પૂછ્યું છે?
ના.
સાચું બોલજો, કોઈ પૂછ્યું છે? ભાઈ, અમે મીટિંગ કરે છે કે આ છોકરાને માફી મગાવવાની છે, પૂછવાનું છે?
સાચી વાત.
એવું કોઈ ચર્ચા થઈ? તે હોય તો કહેજો અને જે કોઈ સાચું કહેજો, મનમાં પાપ રાખતા નહીં. આર્યું સત્ય છે અને આજના દાડા સુધી ગામમાં કોઈ નડ્યા નથી, કોઈ મિટિંગ થઈ નથી. બંધ કરાવો તો ગામમાં હવના પેલા દારૂ બંધ કરાવો.
હા, એ વાત એ સાચી.
બરાબર? નડતર કરે છે હવના પેલા દારૂ.
દારૂનું દૂષણ ખરાબ છે, બરોબર? એટલે દારૂ બંધ કરાવવા જરૂરી છે.
હવે ગોમને મારે એવું કેવું છે કે પેલા તો ગોમની આબરૂ આ લોકોને ઉછાળી છે.
હા, એ વાત સાચી.
બરાબર? પછી મારી હવના પેલું ગોમ એટલે તમે બધા આવી ગયા, બરાબર? કદાચ હું ખોટો હોત ને ગોમમાં કોઈને નડ્યો હોત તો તમે અત્યારે આટલા આવો નહીં. આ ચોખ્ખું દેખાય છે, બરાબર? એટલે હવે ગોમ મારા ફેવરમાં રહીને આ લોકોને જે બે ત્રણ જણાને કર્યું છે, હવે ઘર ધણીનું કહેવું એવું છે કે મેં ગોમ ભેળું કરવા ગયો હતો, વાત કરી, પણ આ લોકોએ કોઈ મારું માન્યું નહીં કે તને ફાવે એમ કર. જે વ્યક્તિ પાઘડી ઉતારીને માફી માંગી છે એ વ્યક્તિ એમ કીધું કે તું વરઘોડું કર ને સોરા સુધી કે હાજર ડીજેમાં એ વ્યક્તિ આવ્યા છે કે હું પટાક ખેલીશ. હવે એ વ્યક્તિને મારા ઘેર 15 વર્ષથી કોઈ દાડો ચા પાયો નથી, બરાબર? કદાચ માફી માંગે તો અમારા વડીલ લોકો તો અમે માગીએ, ભૂલ કરીએ, બરાબર? આ સત્ય છે. તો આ એક નેચું દેખાડવાની વાત છે ને એક હારેલો સરપંચ છે અમારા ગામમાં, તો એ વ્યક્તિ કોલ રેકોર્ડિંગમાં એવું બોલ્યો છે કે આ લોકો નીચ છે. તો પેલા હું ગોમ કને એ કહું છું કે મેં ગોમમાં શું બગાડ્યું, શું નીચ વેડા કર્યા?
ના, બગાડ તો કોઈ નહીં. ગામમાં કોઈ બગાડ હોય તો કહેજો હો કોઈ.
ચલો, મારી વાત છોડો, મારી વાત છોડો. મારા ઘરે, મારા કુટુંબ કે મારા બાપ દાદાએ ગામમાં કોઈ વસ્તુ બગાડ કર્યો હોય તો તમે મને કહી શકો, બરાબર? ગોમ રાજા છે, ગોમ કરાઈ. હા, એક વાત છે, હવના પેલા હું ગુનેગાર હોય તો ગોમ આવત, ગોમના કેવું હું ના મોન્યો હોય અને ગોમને કહી દીધું ભાઈ કે તમારે જે કરવું એ કરો, તો તમે બહારના બોલાવી શકો અથવા બહારના બોલાવા છતાં આ લોકોને મીટિંગ કરી. એ અમારું ક્ષેત્ર હતું, અમારા કુટુંબનું, એટલે અમારું, બરાબર? તો એ જગ્યાએ અમે મીટિંગ કરી, બરાબર? કદાચ મારા અંદર પાપ હોત તો હું જતો રહ્યો હોત બહાર, બરાબર? અને તો હું મીટિંગ બી ના કરવા દઉં, મંડપ શું કેમ બાંધવા દઉં, બરાબર? અને કદાચ મારા 1.5 લાખનો પ્રોગ્રામ હતો, પણ હું રીજે કરીને 1થી મોડીને 3 વાગ્યા સુધી રાહ જોઈ. તો આ લોકોને કોઈ અમને બોલાયા નથી, બરાબર? એટલે આ લોકોને મેન ષડયંત્ર મારા ઉપર રચ્યું છે પાડવાનું, એટલે મારા ગોમને રજૂઆત કરવી જરૂર. કાલ ગોમવાળાને એવું લાગે કે આ વ્યક્તિ ખોટો છે, બરાબર. હા, અને અમારા કણ હતું. આજે આ મેન પ્રશ્ન અહીંયાનો એક જ મારા દિલની વાત છે કે આ લોકોને ખટાણું નથી, બરાબર. અને અમારા કણ હતું તો ગામમાં જે પ્રતિષ્ઠા થઈ એના અંદર સૌથી મોટો સડાવો મેં લીધો.